ચાલો આપણે રમત રમીએ. તાળી પાડો તો. અમિત, તું કહે તો તાળી શેનાથી પડે?
હાથથી.
ચાલો હવે કૂદકા મારો તો. કૂદકા શેનાથી મરાય?
પગથી.
તમે ટીવી શેનાથી જુઓ છો?
આંખોથી.
અને બોલો છો શેનાથી?
મોંથી. અરે, આ તો બિલાડીના આવવાનો અવાજ છે.
તમને શેનાથી સંભળાયું?
અમે કાનથી સાંભળ્યું.
અમે કાનથી સાંભળ્યું.
જુઓ, બિલાડી તો જીભથી ચાટે છે.
આપણે જીભથી જુદી જુદી વસ્તુઓનો સ્વાદ લઈએ છીએ અને દાંતથી ખોરાકના ટુકડા કરી ચાવીએ છીએ. ચાલો બાળકો, હવે હું તૈયાર થઈ જાઉં, મારે બહાર જવાનું છે.
મમ્મી બહાર જવા માટે તૈયાર થાય છે. કપાળ પર ચાંદલો કરે છે. હાથમાં બંગડી પહેરે છે. આંગળીમાં વીંટી પહેરે છે. પગમાં ઝાંઝર અને ચંપલ પહેરે છે. તેમજ વાળમાં ફૂલ નાખે છે.
મમ્મી, તારા વાળમાંથી મારા નાકમાં સરસ સુગંધ આવે છે.
મારા નાકમાં પણ આવે છે. મમ્મી, તું બહુ સુંદર લાગે છે.
મમ્મી, તું બહુ સુંદર લાગે છે.